બાળ લગ્ન, એક એવી પ્રથા જે આપણા દેશમાં લાખો બાળકોનું બાળપણ છીનવી રહી છે. ચાલો, આજે આ ગંભીર મુદ્દાને સમજીએ અને એની સામે લડવા માટેના એક મજબૂત રાષ્ટ્રીય પગલાં, પ્રોજેક્ટ આશા વિશે વિગતવાર વાત કરીએ.
વિચાર કરો, દુનિયામાં જેટલી પણ બાળવધુઓ છે, એમાંથી દર ત્રણમાંથી એક ભારતમાં છે. આ યુનિસેફનો એક ચોંકાવનારો આંકડો છે. અને આ માત્ર કોઈ સંખ્યા નથી, પણ એક બહુ મોટા સંકટની નિશાની છે, જેનો આપણે બધા સામનો કરી રહ્યા છીએ.
અને જો આપણે દેશની અંદર નજર કરીએ તો આંકડા વધુ ચિંતાજનક છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે મુજબ 20થી 24 વર્ષની ઉંમરની લગભગ 23%થી વધુ મહિલાઓના લગ્ન 18 વર્ષ પૂરા થયા પહેલાં જ થઈ ગયા હતા, એટલે કે લગભગ દર ચારમાંથી એક. આ બતાવે છે કે આ સમસ્યા આપણા સમાજમાં કેટલી ઊંડે સુધી ફેલાયેલી છે.
આને માત્ર એક સામાજિક કુરીતિ કહેવી ભૂલ ભરેલી છે. આ તો સીધે સીધું મૂળભૂત માનવ અધિકારોનું ઉલ્લંઘન છે. આપણી સુપ્રીમ કોર્ટે પણ સ્પષ્ટ કહ્યું છે કે બાળ લગ્ન એક છોકરીને તેના શિક્ષણ, આરોગ્ય અને આર્થિક રીતે આત્મનિર્ભર બનવાના અધિકારથી વંચિત રાખે છે. એક રીતે તે એના ભવિષ્ય પર તાળું મારી દે છે.
તો સમસ્યા તો આપણે સમજી લીધી, પણ એનો ઉકેલ શું? સારું, હવે આપણે ઉકેલ તરફ આગળ વધીએ. સુપ્રીમ કોર્ટના આદેશ પછી એક એવી પહેલ શરૂ કરવામાં આવી છે જે ખરેખર આશાનું એક નવું કિરણ બનીને સામે આવી છે. તો મોટો સવાલ એ છે કે આટલા મોટા પડકારનો સામનો કરવા માટે ખરેખર શું કરવામાં આવી રહ્યું છે? અને એનો જવાબ એક રાષ્ટ્રીય યોજનામાં છુપાયેલો છે. આ પહેલનું નામ છે આશા, એટલે કે જાગૃતિ, સમર્થન, મદદ અને કાર્યવાહી. આ NALSA એટલે કે નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલી એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે. તેનો મુખ્ય હેતુ બાળ લગ્નને રોકવા અને જેઓ તેનો ભોગ બન્યા છે તેમને સુરક્ષિત કરવા માટે એક વ્યવસ્થિત માળખું બનાવવાનો છે. ચાલો, હવે આ સમજીએ કે આ યોજના જમીની સ્તરે કામ કેવી રીતે કરે છે અને ખરેખર કેવી રીતે મદદ પહોંચાડે છે.
જો, આ યોજનાની સૌથી મોટી તાકાત છે એની સ્થાનિક પહોંચ. દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટી એટલે કે DLSA હેઠળ એક ખાસ આશા યુનિટ બનાવવામાં આવ્યું છે. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે મદદ જેને જરૂર છે એના સુધી સીધી અને ઝડપથી પહોંચી શકે. તો કાનૂની રીતે કેવી મદદ મળે છે? આશા યુનિટ દ્વારા પીડિતોને ખાસ વકીલો આપવામાં આવે છે, જેઓ કોર્ટમાં અરજી દાખલ કરવામાં મદદ કરે છે. એટલું જ નહીં, બાળલગ્નને રોકવા માટે સુરક્ષા અને પ્રતિબંધક આદેશો મેળવવામાં પણ મદદ કરે છે અને આ બધી કાનૂની સલાહ એકદમ ગોપનીય રાખવામાં આવે છે.
કાનૂની મદદ તો ખરી જ, પણ તાત્કાલિક સુરક્ષાનું શું? એ પણ એટલી જ જરૂરી છે. આ યોજના હેઠળ પીડિતોને સુરક્ષિત આશ્રયગૃહોમાં રાખવાની સુવિધા છે. માનસિક આઘાતમાંથી બહાર આવવા માટે પ્રોફેશનલ કાઉન્સેલિંગ અને તબીબી સહાય પણ આપવામાં આવે છે. અને જો પરિવાર તરફથી કોઈ ખતરો હોય તો એની સામે પણ રક્ષણ પૂરું પાડવામાં આવે છે.
આ લડાઈ ખાલી લગ્ન રોકવા પૂરતી નથી, પણ એનાથી આગળ પીડિતોને એક નવું ઉજ્જવળ ભવિષ્ય આપવાની છે. તો હવે આપણે નિવારણ અને લાંબા ગાળાના પુનર્વસન પર ધ્યાન આપીશું.
આશાનો લાંબા ગાળાનો ઉદ્દેશ પીડિતોને પોતાના પગ પર ઊભા કરવાનો છે. આ માટે તેમને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવા માટે વ્યાવસાયિક તાલીમ અપાય છે, તેમનું શિક્ષણ અધૂરું ન રહી જાય એનું ધ્યાન રખાય છે અને તેમને સરકારી રોજગાર યોજનાઓ સાથે પણ જોડવામાં આવે છે. આર્થિક મદદ અને નિયમિત માર્ગદર્શન દ્વારા તેમને આત્મનિર્ભર બનવામાં પૂરો સપોર્ટ મળે છે.
તો આશા બે મુખ્ય મોરચે કામ કરે છે. એક છે નિવારણ, એટલે કે સમસ્યાને થતી જ અટકાવવી. એના માટે શાળાઓ અને સમુદાયોમાં જાગૃતિ ફેલાવવામાં આવે છે. અને બીજું છે પુનર્વસન, એટલે કે જેઓ પીડિત બન્યા છે એમના માટે કાઉન્સેલિંગ, કૌશલ્ય વિકાસ અને આર્થિક મદદ જેવી સેવાઓ પૂરી પાડવામાં આવે છે.
આ બધી માહિતી પછી સૌથી અગત્યનો સવાલ કે જો કોઈને મદદની જરૂર હોય તો એ કેવી રીતે મેળવવી? ચાલો, હવે સંપૂર્ણપણે એના પર ધ્યાન આપીએ. તો માની લો કે કોઈને અત્યારે આ જ સમયે મદદની જરૂર છે, તો શું કરવું? એના માટે કેટલીક સીધી જીવનરેખા ઉપલબ્ધ છે. સૌથી પહેલાં આ નંબર યાદ રાખો, 1098, ચાઇલ્ડ હેલ્પલાઇન. કોઈપણ બાળક મુશ્કેલીમાં હોય અથવા ક્યાંય પણ બાળલગ્ન થતા હોવાની જાણ કરવી હોય તો બસ આ રાષ્ટ્રીય હેલ્પલાઇન નંબર પર ફોન કરવાનો છે. ફરીથી કહું છું, 1098.
અને જો ખાસ કરીને મફત કાનૂની સેવાઓની જરૂર હોય તો આશા યુનિટ દ્વારા મળતી સહાય માટે 15100 નંબર પર સંપર્ક કરી શકાય છે. આ કાનૂની સહાય માટેનો ખાસ નંબર છે.
ફોન ઉપરાંત ઓનલાઈન મદદ પણ ઉપલબ્ધ છે. બાલ વિવાહ મુક્ત ભારત પોર્ટલ પર જઈને ગુપ્ત રીતે પણ કેસની જાણ કરી શકાય છે અને મદદ માંગી શકાય છે. અને અંતમાં કોફી અન્નાનના આ શક્તિશાળી શબ્દો સાથે આપણે આ વાત પૂરી કરીએ. યાદ રાખજો, આ લડાઈ માત્ર એક પ્રથા વિરુદ્ધ નથી, પણ દરેક બાળકીના ઉજ્જવળ ભવિષ્યના અધિકાર માટે છે. અને શિક્ષણ જ એ ચાવી છે જે બાળલગ્નના આ તાળાને હંમેશા માટે ખોલી શકે છે.